અને અહીંયા જે જરાક છે એ પણ સાફ થઈ જશે, બરાબર છે. આ બધું ધોળું ધોળું આવું નીકળે છે, એ બધું સાફ થઈ જશે, બરાબર, બહુ સરસ થઈ જશે. ખાલી આ પોચા હાથે બધું સાફ કરવાનું છે. એટલે અહીંયા મારી છે એને લઈ લેજો, બરાબર છે. આપણે પરમ દિવસે જે વાસ આવતી હતી બેન, અહીંયા ઊભું નહોતું રહેવાતું, એને બદલે આ એણે એનીમા કરી, રસ આહાર કર્યો, ઉપવાસ કર્યો, એટલે એની જગ્યાએ આજે સરસ થઈ ગયું છે.
હા. હમ. આ તો વાસ નથી આવતી.
વાસ બિલકુલ નથી. હું ઊભો રહી શકું છું, હું નહોતો ઊભો રહી શકું, હું ઊભો નહોતો રહી શકું, એ ટાઈપનો અસર જોઈ લેજે.
હા તો હાચી વાત.
એટલે એ ટાઈપનું હતું. હવે ઈશ્વરની કૃપા થઈ છે, એનીમાં કરી છે, મારે પચીસ ગોળી કાળી પહેલાં એનીમાં નીકળી છે, પછી દસ બાર ગોળી અંદરથી જે જામેલો મળે તો એક મહિનાથી નહોતા ગયા, બરાબર, એક મહિનાથી નહોતા ગયા.
હા હા હા
અને હવે આ એનીમાં કરવાથી જો સારું થવા માંડ્યું છે તો આમ આપણે આગળ વધવાનું, બરાબર.
હા હા હાચી છે.
હવે હવે આગળ કેટલું વધવું એના આધાર છે. નો સ્ટોપ એનીમાં કરશો તો આ બધું કમ્પ્લીટ થઈ જશે.
હમ.
અને કેવું થઈ જશે કે ભવિષ્યમાં પાછો ઉઠલો નહીં મારે, અને તંદુરસ્ત મસ્ત થઈ જશે, બરાબર છે?
હા ઉપલો.
દાદરો સડવો પડ્યો નથી, દાદરો સડવો પડ્યો નથી એમ.
હમ. હા હા તો
નહીં, બરાબર છે. કાંઈ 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 તમને કોઈ દુખાયું કોઈ વસ્તુ નહીં, બરાબર. આ બધું નીકળી ગયું, સાફ થઈ ગયું છે. હવે હશે ને બેન, તમે આ બધું કાળું કાળું છે ને એને એને પલાળી દેવાનું છે પહેલાં, આ રીતે પલાળીને બધું કાઢી નાખવાનું છે, એટલે બધું નીકળી જાય છે, રેડી થઈ જશે.
હા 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 એ કરી નાખો. હા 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 સાફ થઈ જાય.
નવી ભોજન પ્રથામાં અમારી પાસે લાખો કેસ એવા છે કે આખા કેસ કમ્પ્લીટ થઈ જાય.
હમ હમ
અને આ જે સિસ્ટમ છે એ કુદરતી છે, અમારા ઘરની ખીચાની નથી, અને લાખો લોકો થયા છે.
હમ. હા ખીસા.
એટલે હવે કાળજી રાખશે, એનીમાં લેશે. અને એનીમાં કચરો નીકળ્યો ને, એનીમાંથી કચરો નીકળ્યો, લગભગ કચરો નીકળ્યો ને, કેટલો નીકળ્યો? હે, પહેલાં પહેલી વારમાં કેટલો નીકળ્યો? પહેલી વાર પહેલે દિવસે એનીમાં કરી, એટલે ટૂંકમાં
એ ઘણી ઘણા એટલે બધું
હે
ચાલીસ ચાલીસ પચાસ ગોળી અંદરથી કાળી મસ નીકળી, બરાબર છે ને?
હે
એટલે હવે જેટલી
દેખાય જ નહીં એમ, બોલાવી ગયો.
હા આ લે, કેટલી રાહત થઈ ગઈ.
કેટલી રાહત થઈ ગઈ બેન અંદર, બરાબર છે?
હા
એટલે નવી ભોજન પ્રથા એ કહેવા માગે છે કે તમે શરીરની અંદરથી સફાઈ કરો, અને અંદરથી સફાઈ કરશો એટલે અહીંયા મટશે.
હા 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 તો મટે.
અહીંયા તમે ગમે એટલા થીગડા મારશો તો નહીં મટે, કારણ કે સફાઈ અંદર કરવાની છે.
હા હા.
એટલે જે આંતરડામાં મળ ચોંટ્યો છે એ ભાઈએ કાઢ્યો છે, અને હજી કાઢશે, હજી કાળજી રાખશે તો બધું રેડી થઈ જાય.
હમ
પછી એનું વજન કદાચ ઓછું થઈ જાય તો થઈ જાય, તો એનું ટેન્શન નથી લેવાનું, પણ વજન પાછું પાછું ચડી જશે, બરાબર છે?
હમ.
એટલે પહેલો વીડિયો જે મેં ઉતાર્યો એમાં ભાઈને સાથે બેસાડીને બેનને સાથે બેસાડીને વીડિયો ઉતાર્યો, અને આજે વીડિયો આપણે એટલે ઉતાર્યો છે કે એને ઘણી રાહત થઈ છે, બરાબર છે?
હા હા.
એટલે ભાઈ કેટલી રાહત લાગે છે તમને?
આ ખુલે નહીં હવે, ન ખુલે ને હવે
હે, ફૂલ છે, મોટું ખુલ્લું ખાવા માંડવાનું છે, લાડવા તો આ બધું ખાવાનું છે, ગાજર, કાકડી, ટમેટા.
હમ.
એવું કાંઈ
આખું મોઢું ખુલશે, આખું મોઢું ખુલી જાય
તમે સાથ આપો.
આ દુખી જાય ને મટી જાય એટલે એના હાથે મોઢું ખુલવા મળશે.
તમારો. હા, એની માટે આખું મોઢું ખુલશે અને તમે બધું ખાઈ શકશો ભાઈ, બરાબર છે? પણ હવે એક જ લક્ષ છે આપણું, અને તે એટલે એનીમાં.
એમ હા.
હા, પછી અમે વયા જાય ને પછી કે ભાઈ નથી કરતા, પછી હું તો ફોનમાં તો તમારે કનેક્ટ રહું, પણ હું જે રૂબરૂ એને કહી શકું એવું ન કહી શકું.
હા હા. હા, ન કહીએ કોઈ તો છે.
એટલે હવે તમારું લક્ષ ફક્ત ને ફક્ત એનીમાં, બરાબર છે? આજની તારીખ કેટલી છે? સોળ થઈ. આજે કેટલી તારીખ છે? સોળ કે સત્તર?
ના, હતર છે.
હત.
સત્તર તારીખ ને?
હમ.
એટલે આજે ત્રણ દિવસ થયા. આજે સત્તર પાંચ બે હજાર પચીસ, અને બે ત્રણ દિવસમાં જો એટલો ફેર પડ્યો હોય અને એટલે તમે કાળજી રાખી છે, પછી એને કાળજીથી એનીમાં કરી છે એટલે રિઝલ્ટ મળ્યું છે.
હા, કાંજી લીધી. હા.
એટલે ત્રણ દીમાં જો એટલું રિઝલ્ટ મળ્યું હોય તો હજી તમે વ્યવસ્થિત કરશો તો ભગવાન ઈશ્વર જે છે એ બધાનો છે, બરાબર છે?
હા, મહિનો થાય તો ઘણું રિઝલ્ટ આવી ગયું. હા.
ચાલો, અસ્તુ, જય શ્રી કૃષ્ણ.